તો હાલમાં સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ આવનારી સાત મેના રોજ ચૂંટણી યોજનાર છે. ત્યારે ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો દ્વારા પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે banaskantha સીટના બંને મહિલા ઉમેદવારો અંબાજી ખાતે આવ્યા હતા અને બંને ઉમેદવારે માતાજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ સો મીટરના અંતરમાં બંને ઉમેદવારોએ જાહેર સભાને સંબોધન કર્યું હતું. અંબાજી ખાતે બક્ષીપંચ મોરચા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ પ્રદેશના મહામંત્રી રજની પટેલના અધ્યક્ષસ્થાને ભગવતી વાટિકામાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. તો બીજી તરફ કોંગ્રેસના લોકસભા સીટના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ ગુરુજી કા ધાબામાં આવ્યા હતા અને તેમણે પણ હાજર રહીને સભા સંબોધી હતી.
માળી દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા પાર્કિંગ જે જગ્યાએ કરવામાં આવે છે ત્યાંથી મંદિર સુધી જે લોકોને ચાલવામાં મુશ્કેલી છે એવા વડીલો, વૃદ્ધો, વિકલાંગો, આ બધાને અહીં અંબાજીના જેટલા રિક્ષા ચાલકો છે એ બધા રિક્ષા ચાલકો દ્વારા એમની રિક્ષામાં એમને વિના મૂલ્યે દર્શનાર્થે લઈ જવાય અને ત્યાંથી પાર્કિંગ સુધી છોડવામાં આવે એ પ્રકારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. એ વખતે મેં કહ્યું હતું કે આ બધા જ મિત્રોનો સ્નેહ મિલનનો કાર્યક્રમ પણ આપણે કરવો જોઈએ. જોગાનુજોગ અત્યારે ચૂંટણીના સમયે એ કાર્યક્રમ થયો છે ત્યારે સમગ્ર દેશ અને ગુજરાત જે પ્રકારે માનનીય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઉત્સુક છે, આનંદથી મતદાન કરી રહ્યું છે, એમ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અંકે કરશે. પાંચ લાખ કરતાં વધારે લીડોથી જીતવા માટેની જે આહવાન અમારા પક્ષના પ્રમુખ માનનીય પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે કર્યું છે એ પ્રમાણે કાર્યકર્તાઓ અને પ્રજાજનો કામે લાગ્યા છે ત્યારે banaskantha ની સીટ પણ પાંચ લાખ મતોથી અમે જીતીશું એ પ્રકારની વ્યવસ્થા સાથે આગળ વધી રહ્યા છે.
ખાસ કરીને ગઈકાલે જે રીતે ક્ષેત્રીય સમાજે અહીંથી રથયાત્રા પ્રારંભ કરી છે અને ખાસ એમણે એમ કહ્યું છે કે ભાજપને સ્પષ્ટ શબ્દોમાં એમ કહે છે કે કોંગ્રેસને જ વોટ આપો, સાહેબ કેટલું અસર કરશે?
દેશની જનતાએ આ દેશમાં ત્રીજી વખત માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને એ પ્રકારનું મન બનાવી લીધું છે. માનનીય નરેન્દ્રભાઈએ નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત અને આવનારા સમયમાં આ દેશ એ સમગ્ર વિશ્વમાં ત્રીજી આર્થિક વ્યવસ્થા બને, વિકસિત ભારત બને એ પ્રકારના સંકલ્પ સાથે યુવાનો માટે, મહિલાઓ માટે, ગરીબો માટે અને ખેડૂતો માટે આગામી સમયમાં જે કામ કરવાની વાત કરી છે એને લઈને દેશનો પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક નાગરિક, પ્રત્યેક મતદાતા એ મન બનાવીને બેઠો છે કે અમે ભારતીય જનતા પાર્ટી તરફે, માન્ય નરેન્દ્રભાઈ તરફે કમળના નિશાન પર મતદાન કરીશું.
અંબાજીના ધામમાં માતાજીના આશીર્વાદ લેવા જનસંપર્ક માટે આવ્યા. અમારા કાર્યકરોએ બધા સાથે હાજર રહી અને કોંગ્રેસ પાર્ટીને અહીંથી બહુમતી મળે એવું આશ્વાસન આપ્યું છે. ખાસ કરીને અમે અંબાજી આવ્યા એ ટાઈમે પોલીસનો કાફલો ભારતીય જનતા પાર્ટીની પક્ષની મિટિંગમાં જેમ કોઈ પીએમ આવતા હોય કે સીએમ આવતા હોય, મોટું પ્રોટેક્શન આપવું પડે એ રીતે આખો કાફલો. તો એમને હું કહું જિલ્લાના એસપીને અને ચૂંટણી નિર્વાચિત જે અધિકારીઓ હોય એમને કે આ કાફલો કોઈ આ પીએમ ચૂંટણી લડતા સામેના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કોઈ સીએમ કે કોઈ એવું નથી કે જે એમને આવડું મોટું પ્રોટેક્શન આપવું પડે. બીજું, એમને કોઈ પ્રોટેક્શન માગેલું હોય, એમના જીવ ઉપર કોઈ ખતરો હોય, એમને બીજી કોઈ હેરાનગતિ હોય તો પણ એમને લોકો પાસે મૂકવું પડે, જેથી કરીને અમને એમ લાગે કે એમને આ બાબતનો ભય છે એટલે એમને પ્રોટેક્શન આપવું જરૂરી છે. પ્રોટેક્શન તો જે નિર્દલીય ઉમેદવારો ચૂંટણી લડે એને આપવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટી એવી છે, હાર જોઈ ગઈ છે અને છેલ્લે જે નિર્દલીય ઉમેદવારો કે ગરીબ ઉમેદવારો બિચારા ચૂંટણી લડે એમનો જીવ મને જોખમમાં લાગે છે. આ હારની ગણતરી એ જોઈ દેશે અને એમના આંકડા નહીં પહોંચે તો કદાચ હું માનું ત્યાં સુધી મા જગદંબા આ ભારતીય જનતા પાર્ટી અને એમની વિચારધારાથી બાકીના ઉમેદવારોને સુરક્ષિત રાખે એવી હું આ જગદંબાને, અંબાજીને પ્રાર્થના કરું છું અને જિલ્લાના એસપીને કહું છું કે પ્રોટેક્શન તમારે નિર્દલીય ઉમેદવારોને આપવાનું છે. અને રૂપાલાની વાત, જે કંઈક ક્ષત્રિય સમાજ આજે આક્રોશમાં એટલા માટે છે કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજે એક જ માગણી કરેલી કે ભાઈ અમને કોઈ પક્ષ સાથે વાંધો નથી, કોઈ સમાજ સાથે વાંધો નથી. વર્ષોથી અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની રહી છે. આ દેશમાં અમે પાંચસો ને બાર રજવાડા આલી દીધા છે આ દેશની આઝાદી માટે. તો અમે બીજું કશું જ માગતા નથી, અમારે બીજું કંઈક ક્ષત્રિય તરીકે જોતું પણ નથી.